જય માતાજી. એક બેને મને ક્વેશ્ચન કર્યો છે કે કૃષ્ણાબેન, આજે મેં તમારો યુટ્યુબમાં વિડીયો જોયો કે જેમાં તમે લવ મેરેજનો સખત વિરોધ કરી રહ્યા છો, તો હું લવ મેરેજ કરવા એ ગુનો છે કે અમારો તો લવ મેરેજ સક્સેસ થઈ કે, તો મને તો તમારી આ વાત ગળે ના ઉતરી, બરાબર? તો મેં કીધું આનો જવાબ હું છે ને વિડીયો થ્રુ આપીશ, કારણ કે બહુ બધાએ મને આ સવાલ કર્યા છે જ્યારે મેં લાઈવ કર્યું હતું ને ત્યારે. એટલે આજે મને વિચાર આવ્યો કે ચાલો જવાબ આપણે વિડીયો થ્રુ આપીએ કે લવ મેરેજ કરવા એ ગુનો નથી. દુનિયાની કોઈ સુંદર વસ્તુ હોય ને તો એ પ્રેમ છે. પરસ્પર પ્રેમ હોય ને, ગમે એ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, તો એ એનું માન મહત્વ જળવાઈ રહે, બરાબર? પણ આ મેં છેલ્લા 5 વર્ષમાં એટલા બધા તૂટતા લગ્ન જોઈએ, એમાં મોટાભાગના લવ મેરેજ હતા. મોટાભાગના જે એક્સ્ટ્રા મેરિટલ અફેર હતા એ લવ મેરેજ પછી થયેલા હતા. પહેલાં હું નાની હતી ને ત્યારે મને એવું લાગતું કે કેવું કાં પ્રેમ કરતા હોય એને પછી લગ્ન થાય તો કેવું સારું એમ. આપણી બુદ્ધિનો બહુ વિકાસ ન થયો, મેચ્યોરિટી ન આવી, એટલે આપણને એવું લાગે કે કેવું સારું છતાં બે પ્રેમ કરે છે, પ્રેમ કરે છે, તેને લગ્ન થયા કેટલું સારું, એને એકાબીજાને કોઈ દિવસ ઝઘડો જ નહીં થાય ને એવી બધી નાની નાની કેવી બધી માન્યતાઓ હારે હું જીવતી. પણ છેલ્લા 5 વર્ષમાં હું એટલા બધા કપલોને રૂબરૂ મળી રહી છું કે જેમાં એક મારો બેસ્ટ ફ્રેન્ડ હતો, એને ધમપસાડા કરીને લવ મેરેજ કર્યા હતા, કે જેમાં એની વાઈફને એના પપ્પાએ કંઈક ખેતરમાં ઢહોડીને લઈ ગયા હતા અને કૂવા કાંઠે ઊભી રાખી હતી, બોલતા અહીંયા જવું જ તે, તો ઓલી એ પાસે એના પપ્પાને કે હા મારે અહીંયા જવું જ તે, કે તમે મારી નાખશો તો મારી લાશે અહીંયા જાય, એ ટાઈપના વર્ડ્સ વાપર્યા હતા એના પપ્પા પાસે. બીજો એક એવો કિસ્સો કે જે છેલ્લા એક વર્ષ પહેલાં હું એક મારા મિત્રના ઘરે કોઈ ઝઘડા બાબતે સમાધાન કરવા ગયેલી, ત્યાં મને એના આખા પરિવાર વચ્ચે એ છોકરીએ એવું કીધું કે અમારા પતિ પત્ની વચ્ચે કોઈ ફિઝિકલ રિલેશન જ નથી છેલ્લા 8 વર્ષથી, અને એક દીકરાના માતા પિતા હશે. અને આ લોકોએ તે 18, 19 વર્ષની ઉંમરે લવ મેરેજ કર્યા હતા, કે જેમાં કંઈક એકાબીજાને દેખાડી દેવા માટેની ભાવનાથી લગ્ન કર્યા હતા. ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો છે કે કોઈને દેખાડી દેવા માટે કે હું આ કરી જ લઈશ એટલા માટે એ લગ્ન ન કરાય યાર. પછી તમે સાથે એકના એક છત નીચે રહ્યો ને તમારે વર્ષો સુધી ફિઝિકલ રિલેશન ન હોય અથવા તો એકાબીજાને કોઈ માન મહત્વ ન આપતા હોય, એકાબીજાને બોલાવતા ન હોય, તો આવું ગંધાયેલું, જૂથાયેલું અને હડી ગયેલા લગ્ન જીવન કરતાં તો વાંઢા રહેવું સારું, કુંવારા રહેવું સારું. અને મારી માન્યતા ત્યારે ભ્રમ હાવ તૂટી ગયો. અને કોકે મને 2 દિવસ પહેલાં કીધું છે કે તમે તમારા 300 કેના સેલિબ્રેશનમાં તમારા હસબન્ડ સાથે જે પીક નાખ્યા એમાં તમારા હસબન્ડના વાળ સફેદ દેખાય છે અને દાઢી સફેદ દેખાય છે. મેં તો આજે મને ગૌરવથી એવું કહેવાનું મન થાય છે કે જે લગ્ન જીવન શરૂઆતમાં મને એવું લાગતું હતું કે મને પૂછ્યા વગર કર્યા અને મારાથી 8 વર્ષ મોટા છે અને મારે આની હારે કેમ જિંદગી કાઢવી, આજે 21 વર્ષે સમજાય છે કે ધોળી દાઢી નથી નડતી, પરસ્પરની ભાવનાઓ, પરસ્પરની અંદર એકાબીજાની સમજણ શક્તિ સારી હોય તો, એકાબીજાને કોઈ રોકટોક ન હોય તો, એકાબીજાની સાથે કોઈ પણ વાતો આસાનીથી શેર કરી શકતા હોય તો, ટૂંકમાં અન્ડરસ્ટેન્ડિંગ હોય તો લગ્ન જીવન ટકે. બાકી લવ મેરેજ હોય કે અરેન્જ મેરેજ હોય, તમારી કહીને કે દુનિયાને દેખાડી દેવાની ઘેલસામાં અને અત્યારે દેખાડો કરવાની ઘેલસામાં અત્યારે જે લગ્ન જીવન તૂટે છે ને, આ જોઈને એવું લાગે છે કે આગળ જતા લગ્ન જીવન વિશ્વાસ નહીં રહે કોઈને એની ઉપર. તમારું શું લાગે છે લગ્ન?